નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા શેર વિશે વાત કરવાના છે જે કંપનીને શેરનો ભાવ તો 50 રૂપિયાથી પણ ઓછો છે, પણ કંપનીને 800 કરોડ રૂપિયાનો મેગા ઓર્ડર મળ્યો છે. તો આ કઈ કંપની છે અને કયા કામ માટે આ કંપનીને ઓર્ડર મળ્યો છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ અને આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ કંપનીના શેર હોય તો તમારે આગળ શું કરવું એના વિશેની માહિતી મળી રહે અને આ ઓર્ડરથી શું કંપનીના શેરમાં આપણને તેજી જોવા મળી શકે છે કે નહીં એના વિશે પણ આપણે માહિતી જોઈશું. અને મિત્રો, જો આ વિડીયો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી દેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરજો. અને જો આ વિડીયો આપણે યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. મિત્રો, વાત કરીએ શેર બજારમાં આજે રેકોર્ડ સ્તર જોવા મળ્યું છે. સત્ર દરમિયાન નિફ્ટી 26,300ના સ્તરને પાર કરીને નવી ઓલ ટાઈમ હાઈ પર પહોંચી ગયો છે. તેની સાથે જ ઘણા સ્ટોકમાં પણ આજે તેજી જોવા મળી રહી છે. આમાંથી એક બીએસઈ સ્મોલ કેપ ઇન્ડેક્સમાં સામેલ સિવિલ કન્સ્ટ્રક્શન કંપની એટલે પટેલ એન્જિનિયરિંગ પણ છે. કંપનીને એક મોટો ઓર્ડર મળ્યો છે, ત્યારબાદ શેરમાં 14%થી વધારેની તેજી જોવા મળી. ગયા 5 વર્ષમાં રોકાણકારોને મલ્ટીબેગર રિટર્ન આપનારી આ કંપનીનો શેર એક વર્ષમાં દબાણમાં હતો અને નેગેટિવ રિટર્ન હતું. જો કે આ જે ઓર્ડર આવવાની સાથે જ શેરમાં નીચલા સ્તર પર જોરદાર ખરીદી જોવા મળી. એટલે કે એક વર્ષથી નેગેટિવ રિટર્ન આપનારો શેર આજે જે કંપનીને ઓર્ડર મળ્યો એના કારણે શેરમાં જોરદાર તેજી જોવા મળી આપણને. વાત કરીએ કે કંપનીએ શેરબજારને આપેલી જાણકારીમાં કહ્યું કે તેને 2 લેટર ઓફ ઇન્ટેન્ટ પ્રાપ્ત થયા છે, જે સેડેક્સ Engineering and Infrastructure Private Limited તરફથી મળ્યા છે. ઓર્ડર છત્તીસગઢમાં સાઉથ ઇસ્ટર્ન કોલફિલ્ડ લિમિટેડના અંતર્ગત બિલાસપુર હસદેવ ક્ષેત્રમાં સ્થિત જાહિરા વેસ્ટ ઓપન કાસ્ટ પ્રોજેક્ટ માટે કુલ ઓર્ડર વેલ્યુ લગભગ 798.19 કરોડ રૂપિયા છે. કંપનીએ ઓર્ડર સાથેની જાણકારી આપી છે અને નવા ઓર્ડરથી સેગમેન્ટમાં કંપનીની સ્થિતિ વધારે મજબૂત થશે. પછી શેરના પ્રદર્શન વિશે વાત કરીએ તો કંપનીના શેર વર્ષ 2025 દરમિયાન દબાણમાં જોવા મળ્યા, જો કે આજ શેરમાં ખરીદી જોવા મળી. શેર આજે 38 રૂપિયા 6 પૈસાના હાઈ લેવલ સુધી પહોંચ્યું, 33 રૂપિયા 16 પૈસાના ગયા બંધ ભાવથી 16% વધારે છે. વર્ષ પહેલા 50 રૂપિયાના સ્તર ઉપર હતો, જ્યારે ગયા વર્ષે ડિસેમ્બરમાં 60 રૂપિયાના સ્તરને નજીક પહોંચ્યો હતો. જો કે વર્ષ 2020ના અંતમાં શેર 10 રૂપિયાનાથી પણ નીચે હતો. તો મિત્રો, આ વિડીયોમાં આપણે પટેલ એન્જિનિયરિંગ કંપનીના શેર વિશે વાત કરી, જે શેરનો ભાવ 50 રૂપિયાથી નીચે છે, પણ આજના દિવસે આપણને 14% સુધીની તેજી જોવા મળી, કેમ કે કંપનીને 800 કરોડ રૂપિયા સુધીનો મેગા ઓર્ડર મળ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેરબજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો અને આપણા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો.